દિવાળીની રાત્રે લીલિયાના સલડી ગામે બે સમાજના જૂથ વચ્ચે હિંસક અથડામણ થયેલી, જેમાં કુલ પચીસ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજા થઈ હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીના મનદુખને કારણે દિવાળીની રાત્રે ફટાકડા નહીં પણ લાકડી, પાઇપ, ધોકા વડે સલડીમાં યુદ્ધ ખેલાયું. જે અંગે લીલિયા પોલીસે બંને જૂથની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. પ્રથમ ફરિયાદ પટેલ સમુદાયની હતી, જેમાં સત્તર જેટલા આરોપીના નામ હતા, જેમાંથી સોળ જેટલા આરોપીને પોલીસે કાયદેસરની અટકાયત કરી છે. પ્રથમ છ આરોપી બાદ નવ જેટલા આરોપી પકડાયા છે, જેમને લીલિયા પોલીસે વાહનો સાથે ધરપકડ કરી છે અને તપાસ કરી રહી છે. ચૂંટણીનું મનદુખ દિવાળી ટાઈમે હિંસક બન્યું તે અંગે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. જ્યારે અગાઉ છ આરોપી ઝડપાયા તેનું પોલીસે સલડી ગામે જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું અને માણસોના ટોળે ટોળા આરોપીને જોવા ઉમટ્યા હતા. જ્યારે વધુ પકડાયેલ નવ આરોપીને પોલીસે આજે રિકન્સ્ટ્રક્શન કરી ગુના સ્થળની તપાસ કેવી રીતે કરી તે સમગ્ર ઘટના અંગેનું પંચનામું કર્યું હતું.
તારીખ વીસ દસ બે હજાર પચીસના રોજ લીલિયા પોલીસ સ્ટેશનના શેરડી ગામે એક જૂથ અથડામણની ઘટના બની હતી, જેમાં બે ફરિયાદ લેવામાં આવેલી છે. જેનામાં જે પ્રથમ એફઆઈઆર છે B N S section one zero nine એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ લેવામાં આવેલી છે, જેમાં ફરિયાદી ભૂપત જીવાભાઈ રામાણી છે અને કુલ સત્તર આરોપી છે, જેમાં પાર્થ અશોકભાઈ ડેર, અલ્પેશ ગોવિંદભાઈ ડેર, મહેશ ગોવિંદભાઈ ડેર, રણજીત મેહુરભાઈ ડેર, મિલન જગાભાઈ ડેર, મનુભાઈ દેહાભાઈ ડેર, જીતુભાઈ મનુભાઈ ડેર, ધર્મેશભાઈ વિક્રમભાઈ ભેડા, લલિતભાઈ ભૂરાભાઈ ડેર, પિન્ટુભાઈ ખોડાભાઈ ડેર, રમેશભાઈ લખુભાઈ ડેર, જગદીશભાઈ દડુભાઈ ડેર, ચંદુભાઈ દડુભાઈ ડેર, હરીશભાઈ દડુભાઈ ડેર, પરેશભાઈ ભૂપતભાઈ ડેર, પરેશભાઈ રાવતભાઈ ડેર અને ભવદીપભાઈ દિલીપભાઈ ડેર ઇન્ક્લુડેડ છે. આ ઘટના બનવા પાછળનું મુખ્ય કારણ એવું છે કે ગઈ ગ્રામ પંચાયતની જે ચૂંટણી થયેલી એનામાં જે પરિણામો આવેલા તેના અનુસંધાને બંને જૂથ, જે બંને ગ્રુપ છે એમની વચ્ચે મતભેદ થયેલા હતા અને તેના પરિણામ સ્વરૂપે આ ઘટના બનેલી હતી. જે બીજી એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે એ B N S section one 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 five, three fifty one, three fifty two અને રાઇટિંગના સેક્શન હેઠળ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી જગદીશ ઉર્ફે જગાભાઈ દડુભાઈ ડેર છે અને આરોપી પ્રજ્ઞેશ રમેશભાઈ રામાણી, વિજય રતિભાઈ અકબરી, અક્ષીલભાઈ દિનેશભાઈ રામાણી, કેવલભાઈ દિનેશભાઈ રામાણી, ચેતનભાઈ કનુભાઈ રામાણી, હર્ષદ બાવચંદભાઈ માંદડિયા, ભૂપતભાઈ જીવાભાઈ રામાણી, કનુભાઈ જીવાભાઈ રામાણી છે. આમાં જે પ્રથમ અટેમ્પ્ટ ટુ મર્ડરની ઘટના બનેલી છે એમાં કુલ સત્તરમાંથી જે સોળ આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને જે બીજી ઘટના છે જેનામાં આઠ આરોપીઓ છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.